મિત્રો, આજે હળવદમાં મોટી દુર્ઘટના બચતા સહેજમાં અટકી છે, કારણ કે હળવદ તાલુકાના જૂના દેવળિયાથી પ્રતાપગઢ જવાના રોડ ઉપર રાજુવારા વેણ તરીકે ઓળખાતા વોંકરામાં આજે રેલવેના ચારક જેટલા કર્મચારીઓ છે તે અર્ટિગા કારમાં તણાયા હતા. જો કે આ ચારેય કર્મચારીઓ મહા મહેનતે બહાર નીકળી ગયા છે એટલે બચી ગયા છે. કાર તણાઈ ગઈ છે. આ વિડીયોમાં પણ મિત્રો તમે જોઈ રહ્યા છો કે કારનો સફેદ ઉપરનો થોડોક ભાગ જે છે મિત્રો એ દેખાય છે. આ બનાવમાં મિત્રો વાત કરીએ તો ગઈકાલ રાત્રિથી જ હળવદમાં વરસાદ વરસી રહ્યો છે. આજે સાંજના છ વાગ્યા સુધીમાં છ ઇંચ જેટલો વરસાદ જે છે તે હળવદમાં વરસ્યો હોવાના સત્તાવાર આંકડાઓ છે, જેના કારણે નદી નાળાઓ એમાં પાણીનો પ્રવાહ જે છે તે વધુ છે, નવા પાણીની આવક થઈ રહી છે. ઘણી જગ્યાએ પાણી જે છે પૂર જેવી સ્થિતિ છે, કારણ કે બ્રાહ્મણી એક ડેમમાં પણ અત્યારે પાંત્રીસથી ત્રીસ હજાર જેટલા ક્યુસેક પાણી જે છે આવી રહ્યું છે. તેની સાથે આજે વાત કરીએ આપણે પ્રતાપગઢથી જૂના દેવળિયા જવાના રોડ ઉપર રાજુવારા વેણ તરીકે ઓળખાતા વોંકરામાં રેલવેના ચારક કર્મચારીઓ આજે બપોરના અર્ટિગા કારમાં ત્યાંથી નીકળ્યા અને નીકળ્યા એટલે એમની કાર જે છે તે પાણીનો પ્રવાહ વધુ હતો વોંકરામાં, એટલે કાર એમની તણાઈ. ચારેય કર્મચારીઓ તરીને બહાર નીકળી ગયા, કાર એમની તણાઈ ગઈ છે, ઉપરનો થોડો ભાગ દેખાય છે. વધુ જે કંઈ માહિતી લેવા માટે આપણે રેલવેના જે કંઈ અધિકારીઓ એમનો સંપર્ક કર્યો, પરંતુ મોટાભાગે સેન્ટ્રલ ગવર્મેન્ટના જે કંઈ કર્મચારીઓ હોય એ માહિતી આપવાનું ટાળતા હોય છે, કારણ કે એમને મને એવું હોય છે કે ભાઈ અમારી બે જતી થશે, કે ભાઈ કર્મચારીઓ ભણેલા ગણેલા અધિકારીઓ તેમ છતાં પણ એને બુદ્ધિનું પ્રદર્શન કરતા હોય છે, મતલબ કે એમને નહીં ખબર પડતી હોય કે પાણીનો પ્રવાહ વધુ છે તો આપણે કાર ન નાખવી જોઈએ. પરંતુ ગામ લોકો એને એના વિડીયોને આપણને મેકલા છે મિત્રો, આજુબાજુના વાડીના લોકો પાસેથી જાણવા મળ્યું કે આમાં ચાર વ્યક્તિઓ સવાર હતા અને મહા મહેનતે નીકળ્યા છે. જો કે જે બન્યું એ, પરંતુ સદનસીબે મોટી દુર્ઘટના છે એ સહેજમાં ટળી છે, કારણ કે નહીંતર જો આ તણાણા હોત તો તંત્ર જિલ્લા આખાનું જે છે એને ત્યાં આગળ દોડી જવું પડે, ત્યાં ખડકી દેવું પડે ને આ બધા લોકોની શોધખોળને એવું કરવું પડે. પરંતુ ભગવાનની એટલી દયા છે મિત્રો કે ચારે વ્યક્તિઓ હેમખેમ બચી ગયા છે. કાર તણાઈ ગઈ છે, પાણી ઓસરશે ત્યારે કારને બહાર કાઢવામાં આવશે. આભાર મિત્રો.